નમસ્કાર, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. મુંબઈની અંદર આભ ફાટ્યું, ભારે વરસાદ, માયાનગરી પાણી પાણી. મુંબઈમાં ભારે વરસાદ, મકાનોમાં ઘૂસ્યા પાણી. મુંબઈ સહિત રાજ્યના વિવિધ ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ભાગમાં ભારે વરસાદ પડ્યો છે. મુંબઈ મહારાષ્ટ્રમાં ચોમાસું તેની સત્તાવાર તારીખ પહેલાં જ આવી ગયું છે. મુંબઈમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આઈએમડીએ જણાવ્યું હતું કે અઠવાડિયામાં જેમ કે વધુથી ભારે વરસાદની આગાહી છે. મુંબઈમાં ભારે વરસાદ પડી શકે તેમ છે. ત્યારે જેમ કે અત્યારે હાલ મુંબઈમાં વરસાદ ચાલુ છે. સોમવારે સવારે પોતાના અહેવાલ આપતા આઈએમડીએ જણાવ્યું હતું કે શહેરમાં ભારે વરસાદ સાથે વીજળી જેમ કે પડવાની શક્યતાઓ છે. થાણે અને જેમ કે પાલઘર જિલ્લા પાસે ઓરેન્જ એલર્ટ કરી નવી મુંબઈ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રવિવારે રાત્રે ભારે વરસાદના કારણે મુંબઈમાં પાણી ગરકાવ થયું છે. આજે સવારે પણ શહેરમાં ભારે વરસાદ પડ્યો હતો. અઠવાડિયા વરસાદી જેમ કે માહોલ પણ જેમ કે જામ્યો હતો. મહારાષ્ટ્રમાં તોફાની પવન સાથે ભારે વરસાદ પડ્યો છે, જે બાદ ઘણી જગ્યાએ પૂર જેવી સ્થિતિઓ પણ ઊભી થઈ છે. માન તાલુકામાં ભારે વરસાદના પગલે રસ્તાઓમાં પાણી ડૂબી ગયા છે. ગામડામાં સંપર્ક વિહોણા થયા છે. જ્યારે જેમ કે સતારા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. ત્યારે વાત કરીએ ત્યારે હાલ મુંબઈને લઈને સૌથી મોટા સમાચાર.